મારે જેવો દીકરો આપ્યો હોય શ્રવણ જેવો તો લેખે તમે બીજાને મદદ કરો, માં બનાવો છો એમ કે દીકરા તમે તમે તમા અમે દીકરો જ ગણીએ ને તમને.
સાચી વાત, ખરી વાત છે,
તો પછી એવો હોય તો કામનો, ન હોય તો તમે શું કરી લો?
સાચી વાત છે. કેમ કે અત્યારમાં તો
પછી અત્યારે જો બે નંબરમાં દારૂ પીતો હોય, ઘેરે ગોતવાય જવો પડે. હે, પછી સમાજ એમ કે માએ શીખવાડ્યું નથી કાંઈ.
સાચી વાત છે. નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ આજે એક એવા નિરાધાર બેન પાસે આવ્યા છે કે કહેવાય ને કે જીવનની અંદર બધી જ વસ્તુ હોય પણ જ્યારે ઘરના મેન વ્યક્તિ હોય એ ન હોય એટલે ઘણું બધી તકલીફો પડી જતી હોય છે જીવનની અંદર. કહેવાય ને કે ટકનું લાવીને ટકનું ખાવ એટલે ખૂબ મુશ્કેલ થઈ જતી હોય. કોઈ દિવસ કામકાજ ન કર્યું હોય ઘરનું કે બહારનું, અને જ્યારે ઘરના ધણી જતા રહે એટલે બધું જ માથે જવાબદારી આવી એટલે ખૂબ મુશ્કેલી પડી જતી હોય છે. પણ આજે આ બેનની ખાસ કહાની એવી છે કે એમને કોઈ સંતાન પણ નથી અને એકલતા સાથે જીવવું ઘણું મુશ્કેલ થઈ જતું હોય. તો બેન સાથે વાત કરી કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને પોતાનું ઘર કઈ રીતે ચલાવે છે અને આપણથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ. તો તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. બેન, મારું નામ નરેશભાઈ આહિર છે.
હમ.
બેન, તમારું નામ શું છે?
જયાબેન ખોડાબેન.
બેન, પછી ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો અત્યારે?
અત્યારે તો હું અત્યારે એકલી છું.
તો પછી બેન બીજી શું શું તકલીફો પડે ઘરમાં?
ઘરમાં જરૂરિયાત વસ્તુ જોતી હોય તો તમારે જેવા કોઈક ઈચ્છા હોય તો જાગૃત થાય તો આપણે લઈ શકીએ. માગવા નહીં જવાનું કે આ મેં લઈ.
ઓલા કેમ કે કોઈ દિવસ માંગ્યું ન હોય એટલે આપણું મન ઓલો જીવ પણ ના હાલે કે કઈ રીતે માંગીએ એમ.
હમ.
બેન, પછી જ્યારે મારા ભાઈ હતા ત્યાં કેવું જીવન હતું?
એનું બહુ સારું હતું. એ મારા બધા સારા જ છે, દેરિયા જેઠિયા ભાઈઓ બધા બહુ સારા છે, કાકા બાપાના બધા બહુ સારા, મામા માસીના.
એટલે ઓલા કેમ કે મદદ કરે નાના મોટી જે પણ હોય એમ.
હા હા, જરૂર હોય કે એમ કે જરૂર હોય તો મને કહેવાનું, ઉપાધિ નહીં કરવાની.
સાચી વાત છે. નહીં, બહુ સારી વાત કહેવાય બેન, કેમ કે હું તો ઘણા બધા બહેનોને મળું તો સગા સંબંધી બધા સાથ છોડી દેતા હોય છે, પણ આજે એક એ પણ છે કે સમાજમાં સારા લોકો પણ છે એમ, કે આજે તમને એકલા નથી પડવા દીધા એમ, કે મારા ભાઈ કદાચ જતા રહ્યા છે તો એવું નથી મહેસૂસ થવા દીધું કે અમે તમારા સગા છીએ તો મટી ગયા એમ.
હમ. હા, મારે સરસ છે.
પણ તોય દુઃખ લાગે એમ કે ઘરના મેન ધણી ન હોય એટલે ઘણું બધું દુઃખ થાય બેન. તો પછી મારા ભાઈને શું થયું હતું બેન?
એટક આવી ગયું, નાવા ગયા ને ત્યાં એટક આવી ગયું. પછી ગેઠા ઉતરે એને સાંજે બધાને ફોન કર્યા છે, એને કોને ખબર ભગવાને કીધું છે કે તારે નથી રહેવાનું. તો અમે એક મારા દેર આવ્યા કાકા જરા સવાર લગી બેઠા, 4 વાગે લગી વહી ગયા.
હા હા,
પછી કે મને મેં નાહી લો ને તો હું ફેરો મારી પછી આવી નાહી લો કે ટેમ્પો હાંકતા એટલે પછી નાવા ગયા હતા કે મને એટક આવ્યો, એટક આવ્યો. પછી નીચે એમ ગોતવા ગયા પણ કોઈ હતું નહીં આદમી.
હા હા.
પછી પોતે હેઠા ઉતરીને ગેલાની દવાખાને લગી જઈ આવ્યા હતો ને નાકે ત્યાં એકલા ગયા.
ઓહો, એકલા
મારા કાકા જરા દીકરા આવ્યા, એને ખબર હતી કે સાંજે નથી ગયો ને મારે અત્યારે જવું છે. ભાઈ ભાઈ કેમ ફોન આવ્યા, રોતા હતા ઉતરી ગયા. રોવો છો હું કે મને કે હાલો ભાભી તમારે આવું છે? મેં નહીં મારે નથી આવું, તમે એકલા જાઓ બે ભાઈ, ગાડી એક છે ને બે થોડા ત્રણ આમ ત્યાં ઓફ થઈ ગયા તરત જ. પછી આસ્તામાં લઈને વી ગયા.
હાલતા ચાલતા માણસ આવી રીતનું ડાયરેક્ટ વયું જાય એટલે આપણે સપનામાં એવું ન વિચાર્યું એમ. તો પછી તમારે કોઈ દીકરો કે દીકરી કે એવું કાંઈ નથી બેન?
નહીં કાંઈ નથી. દીકરો સારો હોય તો સારો. ઘણા અત્યારે એમ કે ન હોય સારું, ઘણા એમ કે હા હોય તો સારું. એ કુદરતને ખબર.
સાચી વાત છે,
હું ને અમારા ભાભી ત્યાં ગઈ ત્યાં એમ હતું ને કે તમે આમ કરો, તો હું એમ કહું કે આપણે લખેલી હોય સેવા, આગળથી લખેલું હોય, નકર આપણે એને આવું બને નહીં અને આપણે જવું ન પડે.
સાચી વાત છે, સાચી વાત છે.
લખેલું હોય તો જવું પડે ને.
ત્યારે તમારી ઉંમર કેટલી છે બેન?
મારો 72માં જન્મ છે. ન કરી કે બે દીકરા હતા મૂકીને વૈયા જાય, એ કઈ ખબર મને કે મારા રે કે વયા જાય. તમારે જેવો દીકરો આપ્યો હોય શ્રવણ જેવો તો લેખે તમે બીજાને મદદ કરો, મા બનાવો છો એમ કે દીકરા તમે તમે અમે દીકરો જ ગણીએ ને તમને, તો પછી એવો હોય તો કામનો, ન હોય તો તમે શું કરી લો.
સાચી વાત, ખરી વાત છે, સાચી વાત છે. કેમ કે અત્યારમાં તો
પછી અત્યારે જો બે નંબરમાં દારૂ પીતો હોય, ઘેરે ગોતવાય જવો પડે. હે પછી સમાજ એમ કે માએ શીખવાડ્યું નથી કાંઈ, હે એમ કે ને.
સાચી વાત છે. નહીં નહીં, ખરી વાત છે. કેમ કે લોકો તો ઓલા મા બાપને જ કહેવાના છે કે ભાઈ ફલાણાનો દીકરો આવો, ફલાણાનો દીકરો તેવો એમ.
હા હા બસ હા હા.
એને હું સમજી શકું બેન, અમે તો ઘણા બધા એવા પરિવારને મળી.
મારે હોતો મારે ખાઈ લેવો પડે દીકરાનો, ગોતવાય જવો પડે. મા છે, માને તો ગમે એમથી ગોતવો જ પડે.
સાચી વાત છે, અને હું સમજી શકું. અને અત્યારમાં તો સમાજમાં એવા કિસ્સા બને છે ઓલા કેમ કે દીકરા હારા થાય તો હારો, નકર તો પછી પહેલા કેવું જીવન હતું બેન જ્યારે મારા ભાઈ હતા ત્યારે?
હા હારા સારું જીવ આપણે રેગ્યુલર જીવવાની એમ કે આપણે એવું કંઈક કંઈ આમ જાવ તેમ જાવ એવું નહીં, ઘરે ઘરે રહીને હાલતું શાંતિ હાલતું ખાઈ પીને એમ.
પણ હાલતું શાંતિથી એમ ખાઈ પીને થોડું પડે બેન, હું સમજી શકું. તો પછી અત્યારે શું કામ કરો તમે બેન?
અત્યારે ચોંટાડવાનું આવે તો ચોંટાડવાનું.
અચ્છા, ટોન ચોંટાડવાનું. તો એમાં કેટલું કામ થઈ જાય બેન?
2-3 હજારનું થાય, ક્યારેક 4નું થાય, ક્યારેક ન આવે તો સોળું થાય.
હા હા,
અત્યારે તો સગડી આપણે સગડીમાં તો હાલી નહીં ભૂજે ને એટલે.
નહીં નહીં, એટલે હવે 2-3 હજારમાં આખો મહિનો હલાવવાનો તમારે.
ક્યાંક આડાવડું ક્યાંકથી લઈ લઈ.
એટલે કોઈ ભાઈ ભારું હોય તો મને નાના મોટી મદદ કરે.
હા મદદ કરે.
તો પછી તમે જે આ રહ્યો છો બેન, તો એ તમારું પોતાનું કરશે, ભાડાનું કરશે?
ભાડાનું છે
ભાડાનું છે. આનું કેટલું ભાડું છે?
3000.
દુઃખ લાગે એમ કે આજે ઘરનો ધણી નથી એટલા માટે આ બધી આપણે મુશ્કેલી ઓલી કરવી પડે એમ. હોય સાથ સપોર્ટ બધા લોકોનો હોય એવું નથી, પણ જે એની ઓલી કહેવાય કે ખોટ છે એ તો કોઈ નથી પૂરી શકવાનું. કેમ કે કંઈ નાના મોટું દુઃખ હોય તો એ તરત આપણે એને વાતચીત કરી શકીએ. અમે તમારા
તો છે એકલા છે એટલે એકલું જિંદગી કાઢવી જ પડશે હવે.
સાચી વાત છે.
હા હું તો બનતા લઈ કોઈ ભગવાન પાસે કોઈ સેવા કરવા જવા જ નહીં દેતો, એને લીધે મને લઈ લેજે.
કેમ કે હવે સેવા કરે એવું તો આગળ પાછળ કોઈ છે નહીં કે આપણને હાંસવી શકે, ઓલું કરી શકે એમ.
આ સંજયમાં એના દીકરા એને મા બાપને ન હાંસવતા તો મને ક્યાંથી હાંસવી લે?
ખરી વાત છે.
ભાઈ છે, ભાઈ મારો છે, તો એનો છોકરો છે એ પછી હાંસવે, એની માને હાંસવે તો એના મા બાપને હાંસવે, મને હાંસવે. એ દીકરીનું 100% હું ન લખીને દઉં કે મારો ભત્રીજા હાંસવે છે કે દેરિયા જેઠિયા નથી, પણ કાકા બાપાને કોઈ હાંસવી કે નહીં. અત્યારે કોઈ બધાને પોતાનું ફેન્સી જીવન જીવવું છે, કોણ મને હાંસવી કે?
સાચી ખરી વાત છે.
લુગડા બુગડા આપણું પછી ગટપણ આવે બધું દોયલું છે ને.
સાચી વાત છે. ઓલા કે એની અંદર નાના મોટી જરૂરિયાતો હોય એની જોવે કે પછી આપણું જોવે એમ.
હા, આપણને ઘણાય કીધું, મારા મોટા બેનના ભાણિયા છે ને ખોળે બેહાર, પણ મેં નહીં, કોઈ નહીં ત્યારે થાય ત્યાં લગી આપણે પછી આપણે એને દઈ દઈએ બધી વસ્તુ. તો એ એમ કહે કે એની વહુ આવી તો કાંઈકથી મારથી બોલાઈ ગયું, તો મારી બેને તેની વહુ જ વાલી હોય ને, હું થોડી વાલી હોઉં, બેન હોય.
સાચી વાત છે.
એટલે આપણે આપણે થાય ત્યાં લગી આપણે હાથે કરવાનું, પછી ભગવાનને કે તારા ભરોસે જે થાય.
ખરી વાત છે. ભગવાન જેમ રાખે એમ રહેવાનું.
હમ.
એમની બેન રડોમાં તો પછી અત્યારે શું તકલીફ પડે બેન?
અત્યારે બધા સગાવાલા ઊભા છે, હાલો પછી એ કે નથી તો ત્યારે તો આપણે ગોતવાના, ગમે એ ગોતવું પડે, ના પડે પછી બીજી વાર માગવા ત્યાં ન જવાય આપણે કે ભાઈ તું દે ને દે ને બધાય નહીં, એવું થાય.
સાચી વાત છે. ખરી વાત છે. એટલે ઓલા કે એમ કે એ તો હોય તો દે, પછી ન હોય તો આપણે કઈ જબરજસ્તી તો લઈ નથી શકતા.
હમ. હા, હોય તો ન દે.
તો પછી અત્યારમાં એટલે બેન ખાવા પીવાની તકલીફ પડે.
હમ.
એની ઉપાધિ કરવામાં બેન અમે તમારા ભાઈઓ જેવા છે ને, અમારથી જે પણ મદદ થાય ને એટલી મદદ કરવાની કોશિશ કરે બેન.
બેન, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું બેન?
હમ. હા.
કેવું લાગ્યું બેન?
સારું લાગ્યું. સારું હેલ્પલાઇન કરી, સારી કહેવાય, સારું કહેવાય, દીકરા સમાન કહેવાય એમ કે દીધું એ સારું કહેવાય એમ.
નહીં, સાચી વાત છે બેન.
હમ.
અને અમારથી જે પણ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરી છે બેન.
હમ.
આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા નિરાધાર લોકોની વધુ વધુ મદદ કરી શકીએ બેન.
હા. હા. હા.
અને બેન, આજની આ ખાસ મદદ છે એ ભાઈએ તો જો કે એમનું નામ આપવાની ના પાડી છે, પણ એમ કીધું કે ખાસ કેનેડાથી આ બધી જ મદદ તમને કરેલી છે બેન.
હમ. હમ. હા.
તો શું કહેશો એમના વિશે?
સારું, thank you, એને સારું આપ્યું તે ભગવાન એને બહુ સારું કરે.
અને ચોક્કસ ચોક્કસ.
તો
અને thank you so much ભાઈ કે આજે જો કે તમે તો તમારું નામ દેવા ના પાડી છે અને ત્રણ મિત્રો છે એમના થકી જે પણ મદદ થઈ છે કેટલી મદદ મોકલાવી છે ને ખાસ કીધું છે કે આ મદદ કેનેડાથી છે.
હમ.
તો thank you so much ભાઈ કે આજે તમારા સપોર્ટથી આ બેન માટે જે ખાસ રાશન મોકલાવ્યું છે. Thank you so much. ભગવાન તમને ખૂબ ઝાઝું, લાંબુ અને સ્વસ્થ આયુષ્ય આપે એવી પ્રાર્થના અને માતાજી તમારી બધી જ મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના. બસ આવી જ રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.